નમસ્કાર મિત્રો, Khedut Pocket ચેનલમાં તમારું સ્વાગત છે. દેશ, દુનિયા અને ગુજરાતના તાજા, મોટા અને સૌથી મહત્વના સમાચાર જાણીએ તે પહેલા ચેનલમાં નવા છો તો ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. દિલ્હી પ્રદૂષણનો ખલનાયક છે પીએમ ટુ પોઈન્ટ પાંચ. બાળકોના ફેફસાને ચાલીસ ટકા સુધી નુકસાન પહોંચાડી રહ્યું છે. સ્ટડીમાં થયો મોટો ખુલાસો. અમેરિકાએ ઇઝરાયલનું ટેન્શન વધાર્યું. સાઉદી અરબને F thirty five fighter jet આપવા થઈ ગયા સહમત. એઆઈ પર આંખ મીચીને વિશ્વાસ ના કરવો, કોઈ કંપની તેની અસરથી બચી નહીં શકે. સુંદર પિચાઈએ મોટી ચેતવણી આપી. India એ રોમાંચક મેચમાં ઓમાનને છ વિકેટથી હરાવીને સેમીફાઇનલમાં કર્યો પ્રવેશ. બિહારમાં નવી સરકારની રચનાની તૈયારીઓ અંતિમ તબક્કામાં. શપથવિધિ પહેલા મોટો ડખો. નીતિશ કુમારે ભાજપનું ટેન્શન વધાર્યું. પાકિસ્તાન બાદ હવે ભારત પણ સેમીફાઇનલમાં. ઓમાન સામે હર્ષ દુબે એકલા હાથે મેચ જીતાડી. હવે તાવ, શરદીની દવા પણ કામ નહીં કરે. ભારતમાં ત્યાસી ટકા લોકો પર ખતરો. લેન્ડસેટનો ચોંકાવનારો રિપોર્ટ આવ્યો સામે. ડિસેમ્બરથી આધાર વેરિફિકેશન બદલાશે. નવો કાયદો, નવી એપ અને Q R code only card. આધાર કાર્ડમાં હવે ફક્ત ફોટો અને ક્યુઆર કોડ રહેશે. ઓફલાઈન વેરિફિકેશન સમાપ્ત થશે. કેન્દ્ર સરકારના ખાદ્ય મંત્રાલયે રાષ્ટ્રીય સુરક્ષા ખાદ્યના કાયદા અંતર્ગત એક મોટી સફાઈ કામગીરી હાથ ધરી. બે પોઈન્ટ પચીસ કરોડ લોકોનું મફત અનાજ બંધ. બિહારમાં મહાગઠબંધનના વળતા પાણી. ભાજપના દાવાથી ખળભળાટ મચી ગયો. અનેક ધારાસભ્યો એનડીએના સંપર્કમાં આવ્યા. મહારાષ્ટ્ર કેબિનેટ બેઠકમાંથી મોટા રાજકીય ઘટનાક્રમ બહાર આવ્યા. મહારાષ્ટ્રમાં ફરી રાજકીય સંકટ. શિવસેનાના અનેક મંત્રીઓ કેબિનેટ બેઠકમાં રહ્યા ગેરહાજર. ભાજપના ધારાસભ્ય હાર્દિક પટેલની મુશ્કેલીમાં વધારો. વર્ષ બે હજાર પંદરના પાટીદાર અનામત આંદોલન કેસમાં થઈ આજે ચાર્જ ફ્રેમ. એકવીસમીથી મુશ્કેલી વધશે. બિહારમાં આજે નીતિશ કુમાર દસમી વખત સીએમ તરીકે શપથ લેશે. કેબિનેટમાં બે ડેપ્યુટી સીએમ અને વીસ મંત્રીનો થશે સમાવેશ. ઘઉંના લોટની નિકાસ પરથી બહુ જ જલ્દી હટાવી લેવાશે પ્રતિબંધ. ભારતના નિર્ણયથી દુનિયા પર પડશે મોટી અસર. કેન્દ્ર સરકાર દ્વારા દેશભરમાં પ્રદૂષણ હટાવવાના માટે, માર્ગ સુરક્ષા વધારવા માટે અને કડક મહત્વપૂર્ણ નિર્ણય. વાહન માલિકોને મોટો ઝટકો, તો ફિટનેસ ફીમાં થયો સીધો દસ ગણો વધારો. વર્ષ બે હજાર છવ્વીસમાં ફુગાવો અને મોંઘવારી તેની ચરમસીમાએ પહોંચશે. બાબા વેંગાએ આવનારા વર્ષ માટે કરી મોટી ભયાનક આગાહી. ગુવાહાટી ટેસ્ટ પહેલા મોટા સમાચાર સામે આવ્યા. શુભમન ગિલ પછી વધુ બે ખેલાડીઓને હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા. ગુજરાત એટીએસે પકડેલા આતંકવાદીને સાબરમતી જેલમાં અન્ય કેદીઓએ ધોઈ નાખ્યા. બિહારની હાર ભૂલીને કોંગ્રેસે એસઆઈઆર વિરુદ્ધ રસ્તા પર ઉતરશે. બાર રાજ્યોના પ્રદેશ પ્રમુખો બેઠકમાં રહ્યા હાજર.
ડોનાલ્ડ ટ્રમ્પે પોતાના દેશના રિપોર્ટરને ધમકી આપી દીધી. સાઉદી પ્રિન્સને આકરા સવાલ કરતા ભડક્યા. દેશભરમાં ઈ પાસપોર્ટ જાહેર કરવાની પ્રક્રિયા શરૂ થઈ. ભારતીય પાસપોર્ટની સુરક્ષા હવે બમણી થશે. રાજકોટમાં ખેતલા આપા મંદિરમાંથી બાવન સાપ મળ્યા. ફોરેસ્ટ વિભાગે મંદિરના મહંતની ધરપકડ કરી, હડકંપ મચી ગયો. ગુજરાતની મેટરનિટી હોસ્પિટલના વિડીયો ટેલિગ્રામ પર વેચાયા. દેશભરમાં પચાસ હજાર સીસીટીવી કેમેરા હેક થયા. કેન્દ્રીય કર્મચારીઓ માટે મોટા સમાચાર આવ્યા. આઠમા પગાર પંચ અગાઉ ડીએમાં થઈ શકે છે ત્રણ વખત વધારો. અલ ફલાહ યુનિવર્સિટીના સ્થાપક ચેરમેન જવાદ સિદ્દીકીની ધરપકડ. ફંડિંગ મામલે કરાશે આકરી પૂછપરછ. ભારતીયોને નફરત કરે છે જોહરાન મમદાની. ન્યૂયોર્ક નવા મેયર પર એરિક ટ્રમ્પનો મોટો આરોપ. જામનગરના ટાટા કેમિકલ્સ કંપની દ્વારા દરિયામાં કેમિકલ વેસ્ટવાળું પાણી છોડવાતા જ જીવસૃષ્ટિનો ભયંકર વિનાશ. પ્રદૂષણ નિયંત્રણ માટે સુપ્રીમ કોર્ટનું મોટું સૂચન. લક્ઝરી પેટ્રોલ ડીઝલ કાર પર પ્રતિબંધ લાગી શકે. ઓનલાઈન ગેમિંગ સેક્ટરની બે મોટી કંપનીઓ પર ઈડીની મોટી કાર્યવાહી. અગિયાર સ્થળે પાડ્યા દરોડા. ગાયને રાષ્ટ્રમાતાનો દરજ્જો આપો, નહીં તો આંદોલન થશે. સંતોનું સરકારને ત્રણ મહિનાનું અલ્ટિમેટમ અપાયું. ગુજરાતના જંગલોમાં કંગના રાણૌતની એડવેન્ચર સફર. ભત્રીજા પૃથ્વી સાથે પહોંચી ગીર નેશનલ પાર્કમાં કંગના રાણૌત. વિદેશ અભ્યાસ માટે અમેરિકા હજુ પણ ભારતીયોની પહેલી પસંદ. આ વર્ષે વિદ્યાર્થીઓની સંખ્યામાં નવ ટકાનો વધારો થયો. અમેરિકાથી અનમોલ બિશ્નોઈને ભારત લાવવાની તૈયારીઓ શરૂ. બાબા સિદ્દીકીની હત્યા કેસનો છે આરોપી. સાબરમતી સેન્ટ્રલ જેલના આતંકવાદી પ્રવૃત્તિના આરોપી પર કેદીઓનો હુમલો. એટીએસ અને રાણીપ પોલીસે તપાસ શરૂ કરી. ચીન પાસેથી લોન લેવા સામે યુએસ બીજાઓને ચેતવે છે, પરંતુ તે પોતે જ તેનું સૌથી મોટું દેવાદાર હોવાનું સામે આવ્યું. નરોડા સર્કલ પાસે પોલીસ ચેકિંગ દરમિયાન હોબાળો. બે મહિલાઓ પોલીસ કર્મીઓ પર બિયરના કેન ફેંક્યા. બોડેલી નજીક અલીપુરા ચાર રસ્તા પાસે કરુણાંતિકા સર્જાઈ. પતંગના ઘાતક દોરાએ બાઇક ચાલકનો ભોગ લીધો. વડોદરા જિલ્લા ખરીદ વેચાણ સંઘની ચૂંટણીમાં ભાજપના અન્ય ઉમેદવારોના ફોર્મ ભર્યા. પાછલી તારીખના મેન્ડેટ અંગે ગણગણાટ શરૂ થયો. વિદેશ મંત્રી જયશંકરે કરી પુતિન સાથે મુલાકાત. એસસીઓ બેઠકમાં રશિયાના રાષ્ટ્રપ્રમુખે કહ્યું કે પ્રભાવ વધારવો પડશે. ઉત્તર પ્રદેશમાં મોટી દુર્ઘટના બની. પુલ પર બે બસ વચ્ચે ટક્કર, એકનું મોત, પાંત્રીસને ઈજા તો ત્રેવીસ લોકોની હાલત ગંભીર. જાણીતા સિંગરનું ચોત્રીસ હ્યુમન સાગરનું ચોત્રીસ વર્ષની વયે થયું નિધન. આ ફેન્સ સ્તબ્ધ થઈ ગયા. તબિયત ખરાબ હોવા છતાં પરફોર્મ કરવા મજબૂર કરાયો હતો. મહારાષ્ટ્રમાં ભાજપ અને શિવસેના વચ્ચે ડખા થયા. કેબિનેટની બેઠકમાં ન દેખાયા શિંદેના મંત્રી અને રાજકારણ ગરમાયું. ભારતમાં દર આઠ મિનિટે એક બાળક ગુમ થાય છે. રિપોર્ટ જોઈ સુપ્રીમ કોર્ટ પણ ચિંતિત, કહ્યું કે આ ગંભીર મુદ્દો છે. આતંકવાદી ઉમરનો દિલ્હી બ્લાસ્ટ અગાઉનો વિડીયો વાયરલ. સુસાઇડ બોમ્બના વખાણ કરતા દેખાયો આતંકવાદી ઉમર.
રાજકારણ નહીં છોડે પ્રશાંત કિશોર, પ્રાયશ્ચિત માટે કરશે મૌન ઉપવાસ. કહ્યું કે નીતિશ કુમારે પૈસા વેચીને મત ખરીદ્યાનો લગાવ્યો આરોપ. આદિજાતિ મંત્રી પીસી બરંડાના આદિવાસીઓ દારૂ પીવે છે અને મનસુખ વસાવાના નિવેદન બાદ વિવાદ સર્જાયો. વરિષ્ઠ પત્રકાર અને ખેડૂતોના મસીહા એવા જગદીશ મહેતા ઉપર ખંડણી ઉઘરાવવાનો કેસ લાગ્યો. રાજકોટ પોલીસે જગદીશ મહેતા વિરુદ્ધ એફઆઈઆર દાખલ કરી. દિલ્હી બ્લાસ્ટ કેસને લઈને મોટા સમાચાર. ઈડીના ત્રીસ સ્થળે દરોડા, પાકિસ્તાનનો હાથ હોવાનો પુરાવા. અલ ફલાહ યુનિવર્સિટી અને ટ્રસ્ટ સામે એજન્સીની તવાઈ. એસઆઈઆરના ડરથી બંગાળમાંથી જ પલાયનનો પ્રયાસ કરનારા પાંચસો લોકોને પકડ્યાનો બીએસએફનો મોટો દાવો. પારડી હાઈવે પર અપહરણ લૂંટ કેસ સામે આવ્યો. દિલ્હીની જરખુરાની જ ગેંગનો સાગરીત રાજસ્થાનથી ઝડપાયો. કૃષિ સહાયના ફોર્મ ભરવા ખેડૂતો પાસેથી સો રૂપિયાની વસૂલી. સરકારના પાપે નિર્દોષ દંડાઈ રહ્યા છે ખેડૂતો અને મોટા લોકો. આજે પ્રધાનમંત્રી કિસાન યોજનાનો એકવીસમો હપ્તો ટ્રાન્સફર કરાશે. ખેડૂતો માટે રાહતના સમાચાર આવ્યા સામે. પાલનપુરની માવજત હોસ્પિટલમાં ડોક્ટરો દ્વારા મૃત જાહેર કરાયેલ યુવક થયો જીવતો, ડોક્ટર ઉપર લગાવ્યા આરોપો. અમેરિકાથી ભારત લાવવામાં આવી રહ્યો છે લોરેન્સ બિશ્નોઈનો ભાઈ, બાબા સિદ્દીકીની હત્યાકાંડમાં છે આરોપી. ગુજરાત પર ફરી ત્રાટકશે વાવાઝોડું, અનેક વિસ્તારોમાં માવઠાની આગાહી કરવામાં આવી જાહેર. સીએમ ભૂપેન્દ્ર પટેલની અધ્યક્ષતામાં આજે કેબિનેટ બેઠક યોજાઈ. મગફળીની ખરીદી અને કૃષિ રાહત પેકેજ પ્રગતિની સમીક્ષા કરાશે. અમરેલીના લીલિયામાં તસ્કરોનો તરખાટ સામે આવ્યો. પાંચ મંદિરોમાં ચોરી થઈ તો દાનપેટીમાંથી રોકડ અને દાગીનાની થઈ ચોરી. ઉત્તર પ્રદેશમાં મદરેસાઓ માટે નવો નિયમ કરવામાં આવ્યો જાહેર. તમામ વિદ્યાર્થી અને મૌલવી વિશે એટીએસને જાણકારી આપવી પડશે. મુખ્યમંત્રીના પટના પ્રવાસને લઈને કાર્યક્રમ મોકૂફ રખાયો. જામનગરના સૌરાષ્ટ્રના સૌથી લાંબા ઓવરબ્રિજનું કરાશે લોકાર્પણ. રાજુલામાં વેપારીને સોનાના નકલી હાર ધાબળીને ચાર લાખની છેતરપિંડી કરનાર ગેંગ જબ્બે થઈ. ગુજરાતના રાજસ્થાનમાં ગુના આચર્યા. કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણીની મહત્વની જાહેરાત. મગફળી વેચાણ માટે પંદર દિવસ નવી મર્યાદા કરાઈ જાહેર. ઉત્તર ગુજરાતમાં એકસો ને દસ કિલોમીટરના સ્ટેટ હાઈવેને રૂપિયા આઠસો અઠ્ઠાવન કરોડના ખર્ચે હાઈ સ્પીડ કોરિડોરમાં ફેરવાશે. સરકારે લીધો મોટો નિર્ણય. તો હાલ માટે આટલું જ. મળીશું નવી અપડેટ સાથે. જો વિડીયો પસંદ આવતા હોય તો વિડીયોને કરી દેજો લાઇક અને ચેનલમાં નવા હોય તો ચેનલને કરી દેજો સબસ્ક્રાઇબ.